રાજુલાના ગ્રામ્ય વિસ્તારના ખેતરોમાં વીજળી પુરવઠો નિયમિત ન મળતા ખેડૂતોએ આપ્યું આવેદનપત્ર. રાજુલા તાલુકાના નેસડી નંબર 2 અને વાવડી ગામના ખેડૂતોએ આપ્યું આવેદનપત્ર. ઉમિયા ફીડર અને નવરંગ ફીડરમાં લો વોલ્ટેજ તેમજ અનિયમિત વીજળી પુરવઠો મળતા હોવાની ખેડૂતો પરેશાન. જો આ પ્રશ્નનું નિરાકરણ તાત્કાલિક નહીં કરવામાં આવે તો આંદોલનની ચીમકી. રાજુલાના પીજીવીસીએલના નાયબ ઇજનેર તેમજ રાજુલાના ધારાસભ્યને આપ્યું આવેદન. સમાચારમાં યોગેશ કાનાબાર, રાજુલા. Story report by
Sansur Jaydeepbhai Manubhai, Vavdi છે અને આજે અમે નવરંગ ફીડર અને ઉમિયા ફીડર ખેતીવાડીને લગતા પ્રશ્નો લઈને આવ્યા છીએ. 8 કલાકનો પાવર આપે છે, એમાં આ લોકો 24 કલાકની અંદર પૂરું કરી શકતા નથી અને પાવર અમારે મોટર હાંકવા માટે મિનિમમ 400 પાવરની જરૂર પડે અને આ લોકો 200થી 250 જ આપે છે. એટલે આજે બે ગામના ખેડૂત વાવડી અને નેસડી 25થી 30 જણા અમે અહીંયા આવ્યા છીએ સાહેબને આવેદનપત્ર આપવા માટે કે આનો કંઈ ગમે એમ કરીને સોલ્યુશન લાવો. અને લોકોએ વારંવાર ફોન કરવાથી એક જ જવાબ આપે છે કે લોડ સેટિંગ છે, લોડ સેટિંગ છે. અમારે સવારે ઉઠીને 5 વાગ્યાનો પાવર કાપ છે, તો 5 વાગે વાળીએ છે ને રાતે 12 વાગ્યા સુધી અમારે લાઇટની રાહ જોઈને બેહવું પડે, તોય આ લોકો 8 કલાકનો પાવર પૂરો કરી શકતા નથી. આજે પટેલ સાહેબ અહીંયા હાજરમાં નથી, એટલા માટે એના નીચેના અધિકારીને અમે આવેદનપત્ર આપ્યું છે અને જો સાહેબે ટાઈમ આપ્યો છે, નહીં થાય તો અમે ઉગ્ર આંદોલન કરશું.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.